નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગુજરાતની દીકરી અમેરિકામાં પ્રતિનિધિત્વ કરશે. અમરેલી નાના રાજકોટ ગામના દીકરી કાજલબેન શારીરિક દિવ્યાંગ હોવા છતાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ટેબલ ટેનિસમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. ત્યારે હવે તેઓ અમેરિકા જઈને ભારત માટે પેરા ટેબલ ટેનિસ સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ચીનમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં પણ ભારતનું પ્રતિનિધિત્વ કરીને તેમણે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. તેમણે રાષ્ટ્રીય સ્તરે પણ અનેક મેડલો પોતાના નામે કરી લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 3 દિવસમાં 13 લાખ કરોડનું નુકસાન થયું. ભારતીય શેર બજારમાં 3 દિવસમાં 13 લાખ કરોડનું નુકસાન થયું છે. બીએસઈ પર લિસ્ટેડ કંપનીઓનું માર્કેટ કેપિટલ બુધવાર 23 જુલાઈના રોજ 460.35 લાખ કરોડથી ઘટીને 28 જુલાઈ સોમવારના રોજ લગભગ 448 કરોડ થઈ ગયો. સોમવારે 4 કરોડ 4 લાખ કરોડનું નુકસાન થયું. તમને જણાવી દઈએ કે અમેરિકા અને ભારત વેપાર સોદામાં વિલંબ અને 1 ઓગસ્ટની ટેરિફ ડેડલાઇનને કારણે વિદેશી રોકાણકારો પૈસા પાછા ખેંચી રહ્યા છે, જેના કારણે બજારમાં ઘટાડો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદ, છ જિલ્લામાં એલર્ટ. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સંત સરોવરમાં પાણીની આવક વધતા ધરોઈ ડેમ ભરાયો હતો. ધરોઈ ડેમમાં 46,110 ક્યુસેક પાણીની આવક થઈ છે અને પાણીની સપાટી 616 ફૂટે પહોંચી છે, જેથી દરવાજા ખોલવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ જોતાં જ છ જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેનારા લોકોને સલામત સ્થળે જવા સૂચના આપી દેવામાં આવી છે. સંત સરોવરમાંથી પણ 10,400 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે ખેડૂતોને આપ્યા છે સારા સમાચાર. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં સામાન્ય કરતાં 8% વધુ વરસાદ પડ્યો છે. ખેડૂતો માટે ખુશીની વાત છે કે આ વરસાદ ખરીફ પાક માટે ખૂબ જ સારો છે. 1 જુલાઈથી 28 જુલાઈ દરમિયાન લગભગ તમામ વિસ્તારોમાં સામાન્ય રીતે થયો તેના કરતાં વધુ વરસાદ થયો છે. હવામાન વિભાગે અત્યાર સુધીમાં પંજાબ, બિહાર, મણિપુર, અરુણાચલ પ્રદેશ, મેઘાલયમાં ઓછો વરસાદ પડ્યો છે તેવું જણાવ્યું હતું. જુલાઈ મહિનામાં દેશભરમાં સારા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનો લોગો બનાવો અને જીતો 3 લાખ રૂપિયા. વર્ષ 2035માં ગુજરાતની સ્થાપનાને 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. વિકાસની આ યાત્રા અંગે જનચેતના જગાવવા ઉદ્દેશ સાથે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત @75 થીમ સાથે રાષ્ટ્રીય સ્તરની લોગો કોમ્પિટિશન લોન્ચ કરવામાં આવી રહી છે. આ સ્પર્ધામાં તમામ લોકો ભાગ લઈ શકશે. જેનો લોગો પસંદ કરાશે તેને 3 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજવા સરોવરનું પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવ્યું છે. વડોદરાના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે આજવા સરોવરમાં પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. હવે પાણીની પુષ્કળ આવક થતાં 211 ફૂટે ઓવરફ્લો થવાની સ્થિતિ સર્જાઈ છે. જોકે વધારાનું પાણી નિયમો મુજબ વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદીનું જળસ્તર વધી રહ્યું છે અને નદી બંને કાંઠે વહેતી થઈ ગઈ છે. સામાન્ય રીતે ઓગસ્ટ સુધીમાં આજવા સરોવરનું જળસ્તર 211 ફૂટ જાળવી રાખવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડાણા ડેમમાં પાણીની આવક. મહીસાગર જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો. ઉપરવાસમાં ભારે વરસાદ થવાને કારણે મહીસાગર જિલ્લામાં આવેલા નદી અને નાળા અને ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. આવામાં કડાણા ડેમ 67.66% ભરાઈ ગયો છે. હાલ કડાણા ડેમમાં પાણીની સપાટી 404.10 ફૂટ ઉપર પહોંચી છે. કડાણા ડેમની કુલ સપાટી 419 ફૂટ છે. ડેમ અત્યારે 20,804 ક્યુસેક પાણીની આવક થઈ છે, ત્યારે કડાણા ડાબા કાંઠા કેનાલમાં 250 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ સિવિલ સ્ટાફની દાદાગીરી, વિડીયો થયો છે વાયરલ. લોક સાહિત્યકાર મીરાબેન આહિરને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં થયેલા કડવા અનુભવનો વિડીયો બનાવીને તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો છે. વિડીયોમાં તે જણાવે છે કે જેઓ તેમના ભાઈને સિવિલ હોસ્પિટલ લઈ ગયા, જ્યાં 45 મિનિટ રહ્યા, તેમ છતાં તેમના ભાઈનો કેસ ન લીધો અને તેમણે ડૉક્ટર અને સ્ટાફે ગેરવર્તન કર્યાના પણ આક્ષેપ કર્યા છે. મીરાબેને વિડીયો બનાવીને સિવિલ હોસ્પિટલ પાસેથી જવાબ માગ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલર્ટ થઈ જાઓ, 10 જિલ્લામાં હજુ પણ વરસાદની શક્યતા. મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી જેવા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. હજુ પણ 3 દિવસ થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહી શકે છે. આગામી 4 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સલાહ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિલ્ડિંગના ત્રીજા માળે ચડ્યો આખલો. રાજ્યમાં રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. દરરોજ કોઈ નવા કેસ સામે આવે છે, જેમાં રખડતા ઢોરના કારણે કોઈને ઈજા થઈ હોય કે કોઈનું જાતનું નુકસાન થયું હોય. ત્યારે હવે ભરૂચમાં નર્મદા એપાર્ટમેન્ટમાં એક આખલો બિલ્ડિંગના ત્રીજા માળે ચડી ગયો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેને ઉતારવા માટે ફાયર બ્રિગેડની મદદ લેવી પડી હતી. સ્થાનિકોના મતે આખલો ખોરાકની શોધમાં ધીમે ધીમે છેક ત્રીજા માળે પહોંચી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડી. વલસાડ ઇન્વેસ્ટમેન્ટના નામે સુરત પ્રકાશ ચવાના નામના ઈસમ સાથે છેતરપિંડી થઈ છે. બે શખ્સો માસિક 3થી 5% વળતર આપવાની લાલચ આપીને યુવકના 17.50 લાખ રૂપિયા ઝડપી પાડ્યા છે. વલસાડ સિટી પોલીસે આ મામલે બે શખ્સો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. ફરિયાદી સૂરજ ચવાન અને તેના મિત્ર હાર્દિક વર્તક દ્વારા આરોપી ગોવિંદ દુબે સાથે ઓળખાણ કરાવવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા નજીક નેશનલ હાઈવે 48 ઉપર ફરીથી 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. છેલ્લા 6 દિવસમાં આ ચોથી વખત આવો ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. આજવા ચોકડીથી ડુમાડ ચોકડી તરફ આવતા વાહનોની લાંબી કતારો લાગેલી જોવા મળી રહી છે. વરસાદ અને ખાડાઓને કારણે વાહનો ધીમા ચાલે છે, જેના કારણે સતત ટ્રાફિક જામ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલાના આતંકવાદીઓની તસવીરો સામે આવી છે. પહેલગામ હુમલામાં સામેલ બે આતંકવાદીઓની તસવીર પહેલીવાર સામે આવી છે. 22 એપ્રિલના રોજ થયેલા આ હુમલામાં 26 નાગરિકોએ જીવ ગુમાવ્યા. અમિત શાહે કહ્યું કે ઓપરેશન દરમિયાન માર્યા ગયેલા આતંકીઓની ઓળખાણ સુલેમાન શાહ ઉર્ફે મુસા, હમજા ઉર્ફે ફૈઝલ અફઘાન અને જીબરાન હબીબ ઉર્ફે છોટુ અફઘાની તરીકે થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળામાં પંખો પડતા બે વિદ્યાર્થી ઘાયલ. સુરેન્દ્રનગર જિલ્લામાંથી શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવી છે, જેમાં જિલ્લાના ઝીંઝુવાડા ગામની શાળામાં પંખો પડ્યો હતો. ચાલુ ક્લાસરૂમે વિદ્યાર્થી ઉપર પંખો પડવાને કારણે શાળામાં અફરાતફરીનો માહોલ સર્જાયો. આ પંખો વિદ્યાર્થીને માથા ઉપર પડ્યો, જે કારણે વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.